નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એક મજબૂત નેતા આપણને મળ્યો છે, એને પણ બદનામ કરવાનું તમે બંધ કરો. મારે આપ હું ચેલેન્જ આપીને કહું છું કે આટલી નગરપાલિકાઓમાં જે ગ્રાન્ટો આવી છે અને જે વિકાસ થયો છે એના કરતાં ભાભરમાં સવાયો વિકાસ થયો છે. છાતી ઠોકીને કહું છું કે જેટલી નગરપાલિકાઓ આટલા આટલા વિસ્તારમાં છે, તમે એક એક જગ્યાએ જઈ તપાસ કરો તો હું એવું નથી માનતો. અમને 9 કરોડના ખર્ચે આખો નવો પ્રોજેક્ટ મંજૂર કરી આપ્યો છે અને ભાભરને તળિયા ઝાટક કર્યું છે. આવી વાતો કરે, આવા ખોટા નિવેદનો આપી અને શહેરને બદનામ ના કરો. નેતા આ બધું કરી રહ્યા છે, આવી વાતો કે ભલે નામ નથી લેતા, તો એમાં પણ તમે તપાસ કરો તો જેટલા આવાસ યોજનાના મકાન ગરીબ લોકોને ભાભરમાં મળ્યા છે એટલા આજુબાજુની કોઈ નગરપાલિકામાં મળ્યા હોય તો હું ચેલેન્જ સાથે આંકડો તમને આપવા તૈયાર.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું. હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને આજે વાત કરીશું કે ભારતીય જનતા પાર્ટીને જે નિવેદનો આવી રહ્યા છે, જે વિપક્ષ દ્વારા કે વિકાસ વિકાસ વિકાસની બાબતે નિવેદન આવી રહ્યા છે, ત્યારે આજે આપણી સાથે હરિલાલભાઈ આચાર્ય છે, bhabhar શહેર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ. જે હરિબાબુ, પહેલું તો આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જે શું કહેશો કે આ નિવેદનો વારંવાર આવી રહ્યા છે કે ભાભરને તળિયે ઝાટક કરી નાખે?
હા, એટલે મારું તો એક જ વસ્તુ કહેવાની છે કે bhabhar શહેર 2012માં શું હતું ત્યારે bhabhar કહેવાતું અને અત્યારે bhabhar 2025માં કેવું છે એ લોકોને પૂછો ને તો ધ્યાનમાં આવે. મેં તો આંકડા કાઢીને હું તમને છાતી ઠોકીને કહું છું કે જેટલી નગરપાલિકાઓ આટલા આટલા વિસ્તારમાં છે એના કરતાં વધુ ગ્રાન્ટ અને વધુ વિકાસ bhabhar નગરનો શહેરનો થયેલો છે. તમે વિચારો કે bhabhar શહેરમાં ખાડિયું હતું કે જે વર્ષો જૂનો પ્રશ્ન હતો એ હલ કરી અને એની અંદર નગરપાલિકા ભવન, school, community hall, shopping centre, garden, શાક માર્કેટ આવી સુવિધાઓ ગામની વચ્ચોવચ્ચ કરાઈ અને સરકારશ્રીએ ગ્રાન્ટ આપીને અને આ ડેવલપ કર્યું ત્યારે આજે bhabhar શહેર એક શહેર દેખાય છે. એ જ રીતે જોવા જઈએ તો નગરના એક એક રોડ રસ્તાઓ કે જે વાત હોય કે આર્થિક પછાતવાળાનો હોય, તમે એક એક જગ્યાએ જઈ તપાસ કરો તો હું એવું નથી માનતો કે સીસી રોડ સિવાયનો એક રોડ અમારો હોય. એના સિવાય પે એન્ડ યુઝની સગવડ નથી, અત્યારે 3 પે એન્ડ યુઝ છે. લાઇટોમાં હાઈમાસ્ટ પોલો, દરેક ગલીએ ગલીએ અને મેઇન રોડો ઉપર લાઇટો, પીવાના પાણીમાં અમુક જગ્યાએ ખારું પાણી આવે છે, પણ એનું કારણ પણ આપણા શહેરના અમુક વિસ્તારોમાં જે પાણીનો બગાડ થાય છે અને પાણીના બગાડના હિસાબે જે એકાદ બે ખારા બોર છે એનું પાણી મિક્સ થાય છે એટલે થોડી ફરિયાદ છે. એ પણ સરકારશ્રીમાં રજૂઆત કરતા અમને 9 કરોડના ખર્ચે આખો નવો પ્રોજેક્ટ મંજૂર કરી આપ્યો છે અને એનું કામ પણ ચાલુ છે. જે નર્મદા કેનાલથી સીધા ભાભરને 2044 સુધી, 45 સુધી કોઈ પીવાના પાણીની તકલીફ ન પડે એવી સુવિધા અમને bhabhar શહેરને આપી છે. જે એક જ જાતના નિવેદન આપી અને ભાભરને તળિયા ઝાટક કર્યું છે, આવી વાતો કરી અને ખોટી પાર્ટીને કે નગરને બદનામ કરવાની વાતો કરે છે, એ વાસિયત ખોટી રીતનું છે. હું પણ એમને વિનંતી કરું છું કે તમે ભાભરમાં રહો છો, તમે જાણો છો કે તમારા તમારા વિસ્તારમાં અત્યારે શું પોઝિશન હતી અને અત્યારે શું છે, તો આવા ખોટા નિવેદનો આપી અને શહેરને બદનામ ના કરો એવી પણ આપ સૌને મારી વિનંતી છે. બાકી તો ગ્રાન્ટો જે આવે છે એનો પૂરેપૂરો સદુપયોગ થઈ bhabhar નગરપાલિકા ડ વર્ગની હતી, એને પણ સરકારે ક્રમાંક આપી અને આગળ ક વર્ગમાં મૂકી છે. એટલે હું આ બાબતને બિલકુલ માનતો નથી કે ભાભરનો વિકાસ તળિયે ઝાટક થયો. તાલુકાનો વિકાસ ગણો તો તાલુકા પંચાયત કચેરી બની, મામલતદાર ઓફિસ બની, આઈટીઆઈ બની, આરોગ્ય સીએચસી બન્યું. એટલે જે કંઈ સુવિધાઓ મળી છે એ ખરેખર જે મળી એ સારી રીતે મળી છે. ફક્ત માની લો કે એક જ માની લો કે પ્રાંત કલેક્ટર અહીંથી ન લઈ ગયા, નર્મદાની ઓફિસ લઈ ગયા. હવે આ તો એક ટેકનિકલ બાબતોમાં માની લો કે જ્યાં સરકારી ઓફિસોને અનુકૂળ આવે એ રીતે એની ગોઠવણ થઈ હોય એ રીતે એનું થયું છે. માની લો કે વાવ અને bhabhar વચ્ચે સોયગામ છે તો બળી તાલુકાને નજીક પડે તો ત્યાં આપી. બાકી આપણને સગવડ તો મળી જ છે. બાકી બે જણા ટિકિટ માંગતા હોય તો એકને ટિકિટ મળે, એક નારાજ થાય, એનાથી કોઈ આપણે પેલું લગાડવાનું ના હોય. અને ખોટી રીતે શહેરની કે તાલુકાને બદનામ કરવાનું મૂકી દો. shankarbhaichaudhry સાહેબ એક નેતા આ બધું કરી રહ્યા છે, આવી વાતો કે ભલે નામ નથી લેતા પણ એક વ્યક્તિ મજબૂત છે તો આ વિસ્તારમાં જે કાંઈ કામો કે જે કાંઈ સુવિધાઓ લાવવી છે એ મળે છે. ભલે કોઈને વધુ મળતી હશે, કોઈને ઓછી મળતી હશે, બાકી એક મજબૂત નેતા આપણને મળ્યો છે, એને પણ બદનામ કરવાનું તમે બંધ કરો. મારી આપ સૌને જે કોઈ નિવેદન આપતા હોય એને મારી પૂરી વિનંતી.
હવે ખાસ કરીને જે આ એનસીપીની બોડી હતી, જે ખાડીયા વિસ્તાર હતો એ પૂરણ કરાવીને
એનસીપીની બોડી જે હતી એ ખરેખર અમે બધા ભાજપમાં જ હતા. ભાજપમાંથી માની લો કે થોડો ઘણો કોઈને અન્યાય થયો હોય અને એનાથી નારાજ થઈ અને નગરજનોએ નક્કી કર્યું હોય કે ભાઈ આપણે વિકાસ મોરચો કરી અને લડો અને પછી આપણે ભાજપમાં પાછા જતા રહેશું, એ નિર્ણય લઈ અને સિમ્બોલ માટે એનસીપીનું સિમ્બોલ લીધેલું. બાકી બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જ હતા અને ભારતીય જનતા પાર્ટીની મદદથી જ જે કંઈ ગ્રાન્ટો મળી એ એના હિસાબે જ મળી છે. અને એમાં કોઈ આપણે એમ કહીએ કે એનસીપીએ કરાયું એવું કંઈ હું માનતો નથી.
હવે ભાભરથી કે વારંવાર અન્યાય થાય છે, લોકોનું કહેવા પ્રમાણે કે ભાભરથી વારંવાર અન્યાય થાય છે, જીઆઈડીસીને પણ અહીંયા વર્ષોથી કે માગ છે, એ પણ
બધી વાત સાચી. જીઆઈડીસી માટે આપણી પાસે વાત આવેલી એ ટાઈમે પણ જમીનનો જ પ્રશ્ન ઊભો થયેલો કે ભાભરની નજીકમાં કોઈ જમીન છે નહીં, એટલે એના માટે પણ એમણે રજૂઆત કરેલી કે ભાઈ કોઈ જમીન એવી હોય તો જીઆઈડીસી આપવામાં સરકારને કોઈ વાંધો નથી. એની ચર્ચા ચાલુ છે જમીનની, જો એ પતી જશે તો જીઆઈડીસી ભાભરને મળી જશે, એમાં કોઈ બેમત નથી.
એ ખાસ કરીને હવે જે લોકો કહે છે કે વિકાસ તો નથી કર્યો, પણ જે વિકાસ એ લોકોને દેખાતો નથી.
હું તો તમને એટલી ચેલેન્જ આપીને કહું છું કે આટલી નગરપાલિકાઓમાં જે ગ્રાન્ટો આવી છે અને જે વિકાસ થયો છે એના કરતાં ભાભરમાં સવાયો વિકાસ થયો છે અને એ રેકર્ડ પ્રૂફ કોઈને જોતું હોય તો પણ હું આપવા તૈયાર.
અત્યારે હાલ જે આવાસ યોજનાનો પણ મકાન લાભ.
હા, અત્યારે વાવ રોડ અમારો જે શ્રીજી રોડ કહેવાય એ રોડ ઉપરની અમે માગણી કરી હતી, તો એની અંદર પણ 12 કરોડ રૂપિયા સરકારે મંજૂર કરી અને તમામ four lane road, divider, footpath અને સર્વિસ રોડ અને ઠેઠ કારેલા ચોકડી સુધી આ રોડ માટે 14 કરોડ રૂપિયા આપ્યા છે. એ પણ સરકારે અમારી માગણી મંજૂર રાખી અને અમારા હાઈવે ઉપરના જે રહીશો છે એને હરવા ફરવા માટેની સુવિધા ઉપલબ્ધ કરી આપી.
અને અત્યારે જે હાલ મકાનનો ચાલી રહ્યો એમાં પણ ખાસા લોકો.
આવાસ યોજનાની વાત કરીએ તો એમાં પણ તમે તપાસ કરો તો જેટલા આવાસ યોજનાના મકાન ગરીબ લોકોને ભાભરમાં મળ્યા છે એટલા આજુબાજુની કોઈ નગરપાલિકામાં મળ્યા હોય તો હું ચેલેન્જ સાથે આંકડો તમને આપવા તૈયાર.
શું કહેશો, આગામી સમયમાં પણ વિકાસના કામો કેવા થશે?
આગામી સમયમાં વિકાસના કામોમાં અમારી માગણી એક તો પોલીસ સ્ટેશન હાઈવે ઉપર પોલીસ ચોકી બનાવવા માટેની છે અને બાકી કોલેજનું કામ ચાલુ કરવા માટેની અમારી માગણી છે અને એનું સરકારશ્રીએ પણ એવું કીધું છે કે ટેન્ડર અપાઈ ગયું છે તો કોલેજનું મકાન પણ હું માનું ત્યાં સુધી ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. અને બાકી રેલવેની જે સ્ટોપેજની માગણી હતી એ પણ સરકારે હમણે પૂર્ણ કરી છે અને રેલવે ઉપરના રોડની માગણી અમારી એક છે, એની દરખાસ્ત અમે આયોજન બનાવીએ છીએ અને એ રોડ ફોર લેન થાય અમારો, એ રીતની અમારી માગણી છે અને એ પણ સુવિધા થઈ જશે ટૂંક સમયમાં.
જે નિવેદનો આવી રહ્યા છે, નિવેદન બાબતે આપ શું સંદેશો આપવા માંગશો વિધાનસભા મત વિસ્તારના લોકો?
નિવેદનો જે આપે છે એ તો એક જ વ્યક્તિ આપે છે, એ તમે જાણો છો. બાકી તો નગરજનોને વોટિંગ લેવાની વાતો કરે છે, હવે ખોટી આવી વોટિંગ વાતો ઊભી કરી અને એને ડામાડોળ કરે છે. ખરેખર આમાં વોટિંગ હોય નહીં. લોકોની રાડ ફરિયાદ કે કંઈ અન્યાય થતો હોય તો એની રેલીઓ નીકળે અને રેલીઓ નીકળીને એની માગણીઓ થાય અને અન્યાયની માગણી સરકાર સામે દરેક જગ્યાએ થતી હોય છે. એવી કોઈ માગણી નગરજનો કે તાલુકાવાળાએ ભાભરની કરી નથી. ફક્ત એક બે વ્યક્તિ આ નિવેદનો આપે.
ચોક્કસ તો હતા હરિલાલ આચાર્ય અને આપણી સાથે જોડાયા, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપ રજા.